તો ચા સાથે છે આ અપમ. Chocolate yummy yummy. Hello friends, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? I hope તમે બધા મજામાં હશો. અમે પણ મજામાં છીએ. તો જો આજે વાગ્યા છે બપોરના 1 અને અત્યારે હું ને સાનવી ક્યારના એમ તો ફ્રેશ થઈ ગયા હતા, પણ આજે આવે છે આપણી ઘરે પાછા મહેમાન, એટલે કે મારા કાકાજી ને કાકીજી બે આવે છે. તો થોડી પ્રિપરેશન મેં કરી નાખું. એટલે જો સાનવી તો અહીંયા અત્યારે રમે છે, પણ એને જો સોફા ઉપર મમરા ઢોળ્યા છે, પછી તો ઓકે, છોકરાઓ એટલે એટલું રહેવાનું, સાફ કરી નાખશું. તો જો એ આવે છે, બપોરે જમીને આવવાના છે એમ હતું મેસેજમાં. તો આપણે હવે રોંઢે કે ચા કરશું, તો ચા ભેગું કંઈક નાસ્તો તો દેવો જોઈએ ને. સાવ કંઈ નાસ્તો જ નથી ઘરમાં, ખાલી બિસ્કીટ ને મમરા ને એવું જ છે સાનવી ખાય એવું. તો મેં કંઈક ગરમ કરી નાખીશ. તો ચાલો હું બતાવું શું બનાવું છું તે, અને રાત્રે જોશું રસોઈ રોકાશે તો કંઈક કરશું જમવાનું આપણે. તો ચાલો જઈએ કિચનમાં અને હું તમને બતાવું છું કે મેં શું બનાવવાની છું ને કેમ પ્રિપરેશન કરી તે. ચાલો, તો જો આજે હું બનાવું છું અપમ, એટલે કે ઓલા આપણે શું કે ગપગોટા કહીએ ને એ. તો આ લીધી છે સૂજી, આ 1 કપ સૂજી લીધી છે. તો આટલી જ સૂજી હતી, તો મેં કીધું આટલી સૂજી તો પૂરી ના થશે, તો આપણે એમાં રાખી દઈએ અડધો કપ ચોખાનો લોટ, રાઈસ ફ્લોર. તો બે મિક્સ કરી દઈએ અને આપણે અડધો કપ એમાં હું રાખી દઉં છું દહીં હમણાં. હવે અડધો કપ દહીં લીધું છે, તો અડધો કપ આપણે નાખી દઈએ દહીં અને પહેલાં કરી દઈએ મિક્સ થોડુંક. તો જો થોડું ઘણું મેં મિક્સ કર્યું છે અને હવે આપણે એમાં રાખી દઈએ થોડુંક પાણી. જો બેટર સરસ બની ગયું છે. હજી થોડું બધું શાક નાખી પછી જોઈએ આછું પડશે. શાકમાં પણ મેં તૈયારી કરી લીધી છે. અહીંયા લીધું છે કેરેટ, થોડુંક થોડુંક બટેટું નાનું ખમણી નાખ્યું છે અને ઝીણી ઝીણી ડુંગળી કાપેલી છે. તો આ બધું આ બે મેં ખમણી નાખ્યું છે, કેરેટ અને પોટેટો બે, અને ડુંગળી સાવ ઝીણી ચોપરમાં ચોપ કરી નાખી છે. તો ચીલી નાખીશ હજી, પણ પહેલાં સાનવી માટે બે જુદા કરીને પછી ચીલી નાખીશ, એટલે એ તો નાખવા ટાઈમે હું તમને બતાવીશ. તો જો આવું બેટર તૈયાર થયું છે. હવે આમાં રાખી દઈએ થોડુંક નિમક સ્વાદ અનુસાર.
અને હવે હલાવી અને આને થોડીક વાર આપણે રાખી દઈએ, પછી થોડી વાર પછી આપણે એમાં શાક ઉમેરશું. હેલો ફ્રેન્ડ્સ, તો જો હું ને સાનવી જાય છીએ નીચે, મહેમાન આવી ગયા છે, કાકી ને કાકા. તો પહેલાં લઈ આવી, જો સ્લીપર કાઢી નાખી અને પાછી પહેરાવા જ આવી જોશે. એમ કાઢી નાખી. જો ફ્રેન્ડ્સ, બધું શાક જે સુધારેલું હતું એ બધું આમાં નાખી દીધું છે. મિક્સ કરી દઈએ હવે થોડુંક. તો હજી આમાં પાણી નાખવું જોશે, કેમ કે બહુ થીક છે. આમાં હજી આદુ ને મરચાં પણ નાખી દીધા છે. મરચાં બાકી છે, આદુ નાખી દીધું છે. જો ફ્રેન્ડ્સ, એમાં મેં રાખી દીધું છે થોડી ચટણી ને થોડોક ગરમ મસાલો, નિમક નાખીને હલાવી લઈએ હવે. અને એમાં રાખી દઈએ થોડાક સોડા, ઈનો રાખ્યો છે. હવે મિક્સ, એમાં થોડુંક પાણી નાખી દઈએ પહેલાં ઉપરથી, એટલે ફૂટી જાય. અને મિક્સ કરી લઈએ હવે, મિક્સ કરી લઈએ હવે. તો જો સરસ બેટર તૈયાર થઈ ગયું છે અને અહીંયા પણ તાવડી ગરમ કરવા મૂકી દીધી છે. એમાં રાખ્યું છે તેલ થોડું થોડું. જો અહીંયા તાવડી રાખી દીધી છે, તેલ થઈ ગયું, તેલ લગાવી દીધું છે એમાં અને આ બેટર પણ સરસ તૈયાર થઈ ગયું છે. જો આપણે એને થોડીક વાર ઢાંકી દઈએ, થઈ જાય થોડું એટલે આમ ઊંધા કરી નાખી. તો ફ્રેન્ડ્સ, આવા થયા છે, કર્યા છે તે સરસ છે દેખાવમાં. ને હજી એક ગાણું અહીંયા થાય છે. અહીંયા મૂકી દીધી છે ચા. તો ચા સાથે છે આ અપમ. ચાલો હવે આપણે ચા ઉકળી જાય, આ થઈ જાય પછી કરી લઈએ નાસ્તો. હેલો ફ્રેન્ડ્સ, તો જો બધું થઈ ગયું છે, નાસ્તો તૈયાર. હવે અહીંયાથી થોડી સ્પૂન લઈ જાઉં છું અને હવે નાસ્તો કરવા બેસી છીએ. હું તમને બતાવું આજે શું બનાવ્યું છે તે. સાનવી જો અહીંયા રમે છે કાકી કાકા પાસે.
સાનવીને તો બહુ મજા પડી ગઈ છે આજે તો. હા, જો તો ચાલો બતાવો. જો, નાસ્તો અહીંયા તૈયાર થઈ ગયો છે. અપમ છે, ચા છે સાથે ને ચટણી છે ને બિસ્કિટ છે. તો ચાલો તમે પણ ચા પીવા. હેલો ફ્રેન્ડ્સ, તો જો અત્યારે વાગ્યા છે 6:15 અને મહેમાન તો ક્યારના વહી ગયા છે. કાકીને કાકા જમવા ના રોકાણા, કેટલું કીધું પણ એ કે એને બીજું કામ હતું તો એ લોકો વયા ગયા છે. તો હવે અત્યારે મારે રસોઈ કરવી છે, તો હવે આજે ખાલી રોટલી ને શાક ને પાપડ કરી નાખીશ. તો ચાલો કિચનમાં જઈએ ને સ્ટાર્ટ કરીએ રસોઈ. 6:15 થઈ ગયા છે એટલે. તો સાનવી બેન રમે છે બહાર અને શાક હતું, મને હતું કે રોકાશે તો પછી થઈ જશે ફટાફટ રસોઈ. તો હવે વઘારી નાખીએ આ શાક. થોડુંક વધારે છે તો થોડુંક આપણે રાખી દઈશું ફ્રીજમાં. તો ચાલો હવે શાક કરીએ આગળ, રોટલીને શાક. તો અત્યારે રોટલીને શાક કર્યું છે, હું તમને બતાવું. તો જો, આમાં છે મિક્સ શાક કર્યું છે, વટાણા, કેરેટ અને કોલીફ્લાવર, બટેટું બધું નાખીને શાક છે. આમાં પાપડ ભર્યો છે મારા ને ભાવિકનો, અને સાથે છે રોટલી. અને આપણે અપમ ત્રણ રાખ્યા છે, ભાવિકને ટેસ્ટ કરાવશું કેવું છે તે. અને ખીચડી થોડીક વધી છે, સાનવીને ખવડાવતા થઈ છે. સાથે છે છાશ અને પાણી. તો ચાલો આપણે કરી લઈએ ડિનર. તમે પણ આવો અમારી સાથે ડિનર કરવા. સાનવીને તો ડિનર થઈ ગયું છે, ટીવી જોવે છે. સાનવી, બિસ્કિટનું પેકેટ હાથમાં આવ્યું છે, બાપ દીકરી બે ખાય છે. ટાઈગરનું આજે પહેર્યું છે કપડાં. સાનવી, ટાઈગર, એ ટાઈગર, ટાઈગર, અરે ટાઈગર, ઓ બાપરે, ઓ બાપરે, ટાઈગર તો જો બોલતોય નથી આ ટાઈગર તો. હેલો, ઓ આમાં ફોનમાં વાત કરે છે એટલે અહીંયા ફોનમાં ચાલુ થઈ ગયું. અરે નાસક do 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 કરે છે. જમ્પિંગ કેમ કરે?
હૈલા કંઈક લેવા. તો ચાલો આપણે કરી લઈએ ડિનર. હાલો ભાવિક, જમવા. ચોકલેટ સાનવીન ના દેતા હો, સાનવીન નથી ખાવી ને. કેવું જોવે છે જો ફ્રેન્ડ્સ, સાનવી. નથી દેવી સાનવીને, ના દે ને. જો ડેડી ખાવા માંડ્યા. સાનવી, ચોકલેટ યમી યમી. હા પાડે છે.
મજૂરી કઈ?
રિમોટ દ્યો, લાવો. મમ્માને દ્યો રિમોટ, મમ્માને દે રિમોટ, લાવ. જો ફ્રેન્ડ્સ, રિમોટ ક્યાંય હોય ત્યાંથી ગોતી આવે. હેલો ફ્રેન્ડ્સ, તો જો અત્યારે વાગ્યા છે 10 અને આપણે આવી ગયા છીએ રૂમમાં સુવા. તો સાનવી બેને નાઇટ ડ્રેસ પણ પહેરી લીધો છે અને સુવાડી દઈએ હવે હમણાં. તો ચાલો આજનો વ્લોગ હું અહીંયા એન્ડ કરું છું. તો કાકા શું કહેવાય? કાક કાકા કાક કાક બોલે છે આજે, તો એ શીખવાડું છું. કાકા કાકા. સાનવીને ઘણાય કાકા છે ને, છે ને? અક્ષય કાકા, આકાશ કાકા, કૌશલ કાકા છે ને? સાનવીને કાકા છે ને? હા, કાકા કાકા. હા, તો ચાલો આજનો વ્લોગ હું અહીંયા એન્ડ કરું છું. તો આપ સૌને આ વ્લોગ કેવો લાગ્યો હોય તે મને કમેન્ટ કરીને જણાવજો અને જો આ વ્લોગ પસંદ આવ્યો હોય તો પ્લીઝ લાઈક કરજો અને શેર કરજો અને આ ચેનલ ઉપર નવા હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરીને ખૂબ સપોર્ટ કરજો. તો ચાલો મળીએ આવતીકાલે નવા વ્લોગ સાથે. ત્યાં સુધી આપ સૌને બાય બાય, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. સાનવી બાય કરે છે, મુઆ કરી દે.